ભારત માતા કી જય. આજરોજ જંબુસર નાયબ કલેક્ટરશ્રીની ઓફિસની બાજુમાં આજે જનસેવા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે હું કલેક્ટર શ્રી બેન શ્રી ગાંગુલીબેન તથા માનનીય મામલતદાર શ્રી તેમજ સૌ આગેવાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. લગભગ 35 જેટલી જનસેવાનો આજે આ કેન્દ્રથી શુભ પ્રારંભ થયો છે અને સરકાર દ્વારા જેટલી યોજનાઓ છે તેનો પણ આજે આ કેન્દ્રથી પ્રારંભ કરવામાં આવ્યો છે. અને વિશેષતા એ છે કે આખી એસી અને કે છે ને કુલિંગ સાથેનું આ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. ઘોડિયા ઘર પણ અહીંયા બહેનોને જે મુશ્કેલી પડતી હતી એનું પણ અહીંયા ધ્યાન રાખીને એની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે જ્યારે આ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, તો મને લાગે છે કે આ કેન્દ્ર દ્વારા છેવાડાના માનવી સુધી આ સેવા પહોંચશે અને લગભગ 35 લાખ જેટલા ખર્ચાથી આ કાર્યાલયમાં તમામ પ્રકારની સુવિધા સાથેનું, તમામ પ્રકારની સુવિધા અને તમામ પ્રકારને જે સેવાઓ છે એ આજથી શરૂ થઈ છે. તો દરેક આ વિસ્તારના લોકો લાભ લે એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે અને જેણે જેણે આમાં સહભાગી બન્યા છે તમામ લોકોનો આજના દિવસે હું સરકાર વતી આભાર વ્યક્ત કરું છું. ગુજરાત સરકારનો, માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ આજના દિવસે એમનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.